નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. sihor માં પાંચ વર્ષ પહેલા સગીર વયની સાવકી પુત્રી ઉપર દુષ્કર્મ કરનાર શખ્સને અદાલતે aajivan_ked ની સજા ફટકારી છે. sihor માં રહેતા મૂળ ધારી પંથકના મુકેશ હરિભાઈ મકવાણાએ પાંચ વર્ષ પહેલા તેની બીજી વખતની પત્નીની સગીર વયની દીકરી ઉપર દુષ્કર્મ અને જાતીય સતામણી કરતા સગીરાની માતાએ તેના પતિ વિરુદ્ધ sihor પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ બનાવ અંગેનો કેસ Bhavnagar ના ચોથા એડિશનલ એન્ડ સેશન્સ જજ અને સ્પેશિયલ પોક્સો જજ એમપી મહેતાની કોર્ટમાં ચાલી જતા અદાલતે સરકારી વકીલ વીજી માંડલિયા અને સીજી પરમારની દલીલો ગ્રાહ્ય રાખી આરોપીને aajivan_ked ની સજા ફરમાવી છે.